D M News Gujarati.
હવામાનની આગાહી મુજબ વાતાવરણમાં પલટો, ધાનેરામાં સમી સાંજે વરસાદનું આગમન થયું. ધાનેરામાં સમી સાંજે વરસાદનું આગમન, સખત ગરમી વચ્ચે વરસાદ આવતા ઠંડક પ્રસરી. ધાનેરામાં તેમજ ગ્રામીણ વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો છે. જરૂરિયાત સમયે જ મેઘરાજાએ ધામા નાખતા ખેડૂતોમાં ખુશીની લહેર વ્યાપી છે. ધમાકેદાર વરસાદથી નીચાણવાળા વિસ્તાર અને રસ્તા થયા પાણી પાણી. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે મુસ્લિમ ભાઈઓ દ્વારા હજરત મોહમ્મદ પૈગંબર સલ્લાલ્લાહુ અલૈહિ વસલ્લમના પંદરસો વર્ષના જન્મદિવસ ઉજવણી કરવામાં આવી. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આજના દિવસે હજરત મોહમ્મદ પૈગંબરના ઉમ્મતીઓ દ્વારા તેમના જન્મદિવસની ખુશી શેરી મહોલ્લા સજાવી જુલુસ કાઢી ઉજવવામાં આવી હતી. આ જુલુસ શહેરના મુખ્ય માર્ગો પર ફર્યું હતું અને ઠેર ઠેર શરબત, ઠંડા પીણા, ચોકલેટ, ડ્રાયફ્રૂટ્સ, અલગ અલગ નાસ્તાઓ સહિતની પ્રસાદી વિતરણ કરવામાં આવી હતી. રાધનપુર ખાતે રાધનપુર મુસ્લિમ ભાઈઓ દ્વારા હજરત મોહમ્મદ પૈગંબર સલ્લાલ્લાહુ અલૈહિ વસલ્લમના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. આજના દિવસે હજરત મોહમ્મદ પૈગંબરના ઉમ્મતીઓ દ્વારા તેમના જન્મદિવસની ખુશી શેરી મહોલ્લા સજાવીને કરવામાં આવી હતી. આ જુલુસ શહેરના મુખ્ય માર્ગો પર ફર્યું. ઠેર ઠેર શરબત, ઠંડા પીણાની પ્રસાદી વિતરણ કરવામાં આવી હતી. રાધનપુર ખાતે આલમે ઇસ્લામ કો ઈદે મિલાદુન નબી પૈગંબર સાહેબના પંદરસો વર્ષ પૂર્ણ થતાં વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. શેખુલ ઇસ્લામિક ટ્રસ્ટ દ્વારા આ પ્રસંગે રાધનપુર મીરા દરવાજેથી ભવ્ય જુલુસ નીકળી રાધનપુર મંડપ ચોક ખાતે પહોંચ્યું હતું. મંડઈ ચોકથી બંદૂકવાસથી રાજગઢથી અને રાજગઢથી નાગોરીવાસ, જ્યાંથી મીરા દરવાજા ખાતે પહોંચી હતી. આ જુલુસનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું. હિન્દુ સમાજ દ્વારા પણ તેમનું સ્વાગત અને આ પ્રસંગે રાધનપુર નગરપાલિકા બાંધકામ સમિતિના ચેરમેન ગુલામભાઈ ઘાંચી અને રેમનભાઈ ઘાંચી, આસિફભાઈ ઘાંચી અને અહેમદભાઈ ઘાંચી, ઉસ્માનભાઈ વુરા, આઈપી ફારૂક અને અન્ય મહાનુભાવો મુસ્લિમ બિરાદરોની ઉપસ્થિતિની અંદર તેમજ તેમના ધર્મગુરુની હાજરીમાં ભવ્ય જુલુસ નીકળ્યું હતું. ધાર્મિક વાતાવરણ વચ્ચે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ભરત સથવારા, પાટણ.
આજ રોજ પેગંબર જે સારી કાયનાત હજરત મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમનો પંદરસોમો જન્મદિવસ છે અને તેના અનુસંધાને રાધનપુરની અંદર શેખુલ ઇસ્લામ ટ્રસ્ટ તરફથી એક ભવ્ય આયોજન કરવામાં આવેલું હતું જુલુસનું, અને તે જુલુસની અંદર રાધનપુરના શહેરના તેમજ આજુબાજુના મુસ્લિમો ખૂબ જ સંખ્યામાં વધારેલા છે. અને રાધનપુરની અંદર જ્યાં જ્યાં જુલુસ નીકળે છે ત્યાં ત્યાં રાધનપુરના હિન્દુઓ પાણી, શરબત, આઈસ્ક્રીમ, અન્ય ચીજો આપી અને જુલુસનું સ્વાગત કરે છે. તે બદલ હું મુસ્લિમ સમાજ તરફથી તેમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને રાધનપુરના ડીવાયએસપી શ્રી, પીઆઈ તેમજ પીએસઆઈ શ્રી અને પોલીસ સ્ટાફે જે અમને ખૂબ સહકાર આપ્યો છે તે બદલ અમે તેમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
કાર્યક્રમ.
ઘાંચી શોહિદ હુસેન અહેમદભાઈ. આજે ઈદે મિલાદુન નબીનો કાર્યક્રમ છે. અમારે આજે પંદરસો વર્ષ પૂરા થાય છે, એટલે પંદરસો વર્ષ નિમિત્તે કાર્યક્રમ રાખેલો, જેમાં અમે ડ્રાયફ્રૂટનું વિતરણ કરીએ છીએ. સર્વ હિન્દુ મુસ્લિમ ભાઈઓ ભેગા મળીને આ પ્રોગ્રામ કરેલ છે અને અહેમદભાઈ પસંદ પાન, નગરપાલિકા પૂર્વ કોર્પોરેટર, તેમની ટીમ અને સોહિદ મારી ટીમ, અહેમદભાઈની ટીમ સાથે મળી અને અમે આ પ્રોગ્રામ કરી રહ્યા છીએ.
અ, કેવો ઉત્સાહ છે અને કેવો આનંદ છે અને કેવો વાતાવરણ?
ખૂબ જ અનેરો ઉત્સાહ છે, વાતાવરણ સુપર છે. સર્વ હિન્દુ મુસ્લિમ ભાઈઓ એકતાની સાથે છે અને અમે તમામ સાથે મળીને આ પ્રોગ્રામની ઉજવણી કરી રહ્યા છીએ.
આજરોજ શેખુલ ઇસ્લામ ટ્રસ્ટ રાધનપુર તરફથી હુજુર સલ્લાહ વસલ્લમના પવિત્ર જન્મદિવસે, પંદરસોમાં જન્મદિવસ નિમિત્તે આજે જુલુસનું આયોજન કરવામાં આવે છે. વિશેષ આયોજન એટલે કરવામાં આવે છે, આજે પંદરસો વર્ષ એટલા પૂરા થાય છે. કોમી એકતા જળવાઈ રહે તે સારું હિન્દુ મુસ્લિમ તમામ ભાઈઓ આ જુલુસનું સ્વાગત કર્યું છે. વિશેષ રાધનપુરના તમામ કોર્પોરેટરો, મુસ્લિમ કોર્પોરેટર તરફથી પણ આયોજનમાં સાથ અને સહકાર આપવામાં આવે છે. તે બદલ તેમનો પણ રાધનપુર મુસ્લિમ સમાજ વતી હું આભાર વ્યક્ત કરું છું. Thank you.
Collector Mihir Patel દ્વારા સફાઈ યોદ્ધાઓનું સન્માન કરાયું. મેળાના પાંચમા દિવસે સફાઈ કર્મચારીઓને દર્શન અને આરતીનું લાહવ અપાયું. ભાદરવી પૂનમના મહામેળામાં સ્વચ્છતાની જવાબદારી નિભાવતા સફાઈ યોદ્ધાઓનું આજે જિલ્લા કલેક્ટર અને આરાસુરી અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન શ્રી મિહિર પટેલ દ્વારા પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. મેળા દરમિયાન પંદરસો જેટલા સફાઈ કર્મીઓ, સફાઈ યોદ્ધાઓ મેળામાં સફાઈની ફરજ નિભાવી રહ્યા છે. આ પ્રસંગે કલેક્ટર મિહિર પટેલે સફાઈ કામદારોનો સેવાભાવ અને નિષ્ઠાને બિરદાવી તેમને પ્રસાદ અને પ્રમાણપત્ર આપી સન્માન કર્યું હતું. સફાઈ કામદારો માટે મંદિરમાં દર્શનની વિશેષ વ્યવસ્થા અને સાંજની આરતી સફાઈ કામદારોને હાથે કરાવી હતી.
ભાદરવી પૂનમના મહામેળામાં સ્વચ્છતા અંગે વહીવટીતંત્ર દ્વારા વિશેષ કાળજી રાખી મેળા દરમિયાન ક્યાં પણ ગંદકી કે કચરાના ઢગ જોવા ન મળે એ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવેની સીધી દેખરેખ હેઠળ સ્વચ્છતા સમિતિ દ્વારા સફાઈની કામગીરી મેળામાં કરવામાં આવી રહી છે. જિલ્લા વિકાસ અધિકારી અને સ્વચ્છતા સહિત સમિતિના અધ્યક્ષ એમ જે દવેએ જણાવ્યું હતું કે અંબાજી મેળામાં સ્વચ્છતા સમિતિ હેઠળ પાંચ અલગ અલગ ઝોનમાં અંબાજીને વિભાજિત કરી સફાઈની કામગીરી કરવામાં આવી હતી. અંબાજીને જોડતા રસ્તાઓ પર આવેલા ગ્રામ પંચાયતો દ્વારા પણ સ્વચ્છતા અંગે ખાસ તકેદારી રાખી કામગીરી કરવામાં આવી છે. પંચ્યાસીથી નેવું ટ્રેક્ટર, અંબાજી પરિસરમાં ચૌદસો પચાસથી પંદરસો જેટલા સફાઈ કર્મીઓ અને તાલુકા વિકાસ અધિકારી અને ચીફ ઓફિસર તથા સ્ટાફ દ્વારા સુપરવિઝન કરવામાં આવ્યું. સફાઈ કામદારોએ પણ મા અંબાના ધામને સુંદર અને રળિયામણું બનાવવા તન મનથી સ્વચ્છતાની ફરજ બજાવી રહ્યા હોવાનું જણાવ્યું હતું અને જિલ્લા વહીવટીતંત્ર અને આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટનો આભાર વ્યક્ત કર્યો હતો.
જય અંબે.
બોલો બોલો ભાઈ, શું નામ તમારું?
રેખાબેન વિનોદભાઈ. અમે અંબાજીમાં સફાઈ કરવા આવે છે દર વર્ષે અને વસ્તીને પણ એમ કે સફાઈ રાખવી જોઈએ, કચરો ના નાખવો જોઈએ વચ્ચે.
સફાઈ કામદાર તરીકે તમને જિલ્લા કલેક્ટર દ્વારા સન્માનિત કરવામાં એ બાબતે તમે શું કહેશો?
જિલ્લા કલેક્ટર દ્વારા અમને સન્માનિત કરવામાં આવ્યા છે, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
એનાથી તમને શું પ્રોત્સાહન મળે છે કે કેમ?
હા, સાથ સહકાર એમનો અમને ખૂબ મળે છે. એમનો ખૂબ ખૂબ દિલથી આભાર. અંબાજી ગામનો પણ દિલથી આભાર, સરપંચશ્રીનો આભાર.
હું અમરતભાઈ રાજાભાઈ રાઠોડ, અંબાજી ગ્રામ પંચાયતમાં આજે છેલ્લા પાંત્રીસ એક વર્ષથી સફાઈનું કામ કરું છું અને અવારનવાર આવા ભાદરવી પૂનમના મેળાઓ આવે છે. માતાજીના જન્મ દિવસના દિવસે પણ આવા માતાજીના ઉજવણીના દિવસો, જ્યારે માતાજીના એકાવન શક્તિપીઠના પરિક્રમાના કાર્યક્રમો થાય છે, ત્યારે અમે લોકો અંબાજી ગામને સ્વચ્છ રાખવા માટે અમારા તન મન ધનથી અમે કામ કરીએ છીએ, રાત દિવસ મહેનત કરીએ છીએ અને આપણું અંબાજી ગામ એટલે રડિયારું ગામ બને, લોકોને નિરોગી અને સ્વચ્છતાનો અભાવ મળે અને માતાજી એમની સૌની મનોકામના પૂરી કરે તેવી ભાવના સાથે અમે લોકો સફાઈ કરીએ છીએ. આજે અંબાજી ગામના અંદર છેલ્લા પાંચ એક વર્ષથી અમારું એવું સન્માન કરવામાં આવે છે કે ભાઈ સફાઈ કામદારો સારું કામ કરે છે, સફાઈ કામદારોનું આજે મનોબળ વધે તે માટે અમને પ્રોત્સાહન આપે છે. તે બદલ અમારા કલેક્ટર સાહેબશ્રી, જિલ્લા વિકાસ અધિકારી સાહેબશ્રી, તાલુકા વિકાસ અધિકારી સાહેબશ્રી તથા અંબાજી ગામના દરેક અધિકારીઓ, પદ અધિકારીઓનું અમે અંબાજી ગ્રામ પંચાયત, અમારા વાલ્મીકી સમાજના સફાઈ કામદારો તરફથી હું એમનો હાર્દિક સ્વાગત કરું છું અને એમનો આભાર વ્યક્ત કરું છું કે અવારનવાર અમને આ રીતના જો પ્રોત્સાહન મળશે તો અમને પણ સફાઈ કરવાની પણ મજા આવશે. સાથે સાથે અંબાજી માનું અંબાજી અંબાજી ગામનું સ્વચ્છતા પણ વધશે. જેવી રીતે આજે અંબાજી ગામ નિરોગી રહે તેવી માતાજી સૌને નિરોગી રાખે તેવી આશા સાથે.
આ ઉપરાંત જે બહારના અંબાજીને જોડતા વિસ્તારો છે, આપ સૌ જાણીએ છીએ એમ પદયાત્રીઓ મોટી સંખ્યામાં જ્યારે અહીંયા ભાગ લેતા હોય ત્યારે જોડતા રસ્તાઓની સફાઈ પણ ખૂબ પાયાનો વિષય બની રહે છે. તો આ વખતે માનનીય કલેક્ટર સાહેબની સૂચનાથી ગઈ વખતની સરખામણીમાં પણ થોડા લાંબા રૂટથી આપણે વધારેમાં વધારે સફાઈ થઈ શકે એ માટે ટ્રેક્ટરનો ઉપયોગ કર્યો. પચાસેક ટ્રેક્ટર એજન્સી મારફતે પચાસથી પંચાવન આપણે મેળવ્યા અને ગ્રામ પંચાયત મારફતે પણ લગભગ ત્રીસેક જેટલા ટ્રેક્ટરોનો ઉપયોગ કરી તેના સૌ સાથે શ્રમિકોને રાખ્યા અને એના ઉપર મોનિટરિંગ રાખ્યું અને આ કામગીરી અત્યારે રસ્તા ઉપર પણ ચાલુ છે. એમ સમગ્ર પરિસર ઉપરાંત અંબાજીને જોડતા સમગ્ર માર્ગો ઉપર આ કામગીરી સુચારુ રૂપે થાય એ માટેના વહીવટીતંત્રના પૂરતા પ્રયાસો રહ્યા છે.
જુદી જુદી કેટલી ટીમ, કેટલા માણસો, કેટલા અધિકારી કર્મચારીઓ અને કેટલા એરિયા, કેટલા કિલોમીટર સુધીનો વિસ્તારને આવરી લેવાયો?
દર વખત લગભગ આપણે દાંતાથી શરૂ કરી અંબાજી સુધી અને હડાદથી અંબાજી સુધીના માર્ગ ઉપર આ સફાઈની કામગીરી વધારે કરતા હોઈએ છીએ. પણ આ વખતે દાંતાથી પણ આગળ લગભગ મોરવાડા રતનપરથી શરૂ કરી, એટલે પાલનપુરને છોડ્યા પછી તરત જ આ કામગીરી શરૂ કરવામાં આવી અને એડવાન્સમાં પણ એકવાર સફાઈ કરવામાં આવી અને આ કામગીરી કરવામાં આવી. મેં કહ્યું એ પ્રમાણે લગભગ પંચ્યાસીથી નેવું જેટલા ટ્રેક્ટર્સ, જેવી જરૂરિયાત એ મુજબ સંખ્યા થોડી વધઘટ કરતા અને ટ્રેક્ટરમાં લગભગ પાંચેક કર્મચારી તો મિનિમમ હોય અને જ્યારે જરૂર પડી ત્યારે ગ્રામ પંચાયતમાંથી પાંચના બદલે સાત કે દસ દસ કર્મચારીઓ પણ આમાં આપણને ફાળો આપ્યો, સેવા બજાવી. પરિસરની વાત કરીએ તો અંબાજી પરિસરમાં લગભગ ચૌદસો પચાસની આસપાસ, ચૌદસો પચાસથી પંદરસો જેટલા કર્મચારીઓએ આખી સેવા બજાવી અને એના પરિણામે આપણે સફાઈનું કામગીરી સારી રીતે કરી શક્યા. અને આ બધા ઝોન ઉપર મેં કહ્યું એ પ્રમાણે ક્લાસ ટુ તાલુકા વિકાસ અધિકારી અને ચીફ ઓફિસર શ્રીની મદદથી આપણે મોનિટરિંગ કર્યું, એમના એમને એમના સ્ટાફની મદદ.
જય જલિયાણ ફાઉન્ડેશન કેમ્પ છેલ્લા સતત અઢાર વર્ષથી યોજાતો સૌથી મોટો સેવા કેમ્પ છે. બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોરે પણ અંબાજી ચાલતા જતા માય ભક્તોની સેવા કરી ધન્યતા અનુભવી. અરવલ્લીની ગિરિમાળાઓ બોલ માડી અંબે જય જય અંબેના નાદથી ગુંજી ઉઠી હતી. અંબાજી ચાલતા જતા પદયાત્રીઓ માટે સતત અઢાર વર્ષથી જય જલિયાણ સેવા કેમ્પ ખુલ્લો મૂકવામાં આવે છે અને જય જલિયાણ સેવા કેમ્પના કાર્યકરો દ્વારા નિષ્ઠાથી માય ભક્તોની સેવા કરી ધન્યતા અનુભવી છે. પદયાત્રીઓને સ્વાદિષ્ટ ભોજન, વિશાળ સામિયાણામાં આરામ કરવાની અને મેડિકલની ચોવીસ કલાક સેવા આપતો અને સુવિધા પૂરી પાડતો ઉત્તમ સેવા કેમ્પ અંબાજી ખાતે શરૂ થયેલા ભાદરવી પૂનમના મહામેળામાં આવતા લાખો પદયાત્રીઓની સેવા માટે અનેક સેવા કેમ્પો સેવાની સરવાણી વહાવે છે.
જેમાં સૌથી મોટો સેવા કેમ્પ જય જલિયાણ ફાઉન્ડેશન દ્વારા દાંતા રતનપુર ખાતે જય જલિયાણ સેવા કેમ્પ શરૂ કરાયો છે, જેમાં પદયાત્રીઓની મિષ્ટાન ભોજન, આરામની ઉત્તમ સુવિધા અને મેડિકલ સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવે છે. શક્તિપીઠ અંબાજીમાં ભાદરવી પૂનમનું આગવું મહત્વ હોય છે, ત્યારે Gujarat જ નહીં પરંતુ દેશભરમાંથી ભરાતા મોટા મેળાઓમાં ભાદરવી પૂનમના મેળાની ગણના થાય છે. આ મેળામાં લાખો શ્રદ્ધાળુઓ મા અંબાના દર્શન કરી ધન્યતા અનુભવે છે. પગપાળા યાત્રિકો અને સંઘો વધુ પ્રમાણમાં આવતા હોય છે. અંબાજીને જોડતા માર્ગ પર માનવ મહેરામણ ઉમટી પડે છે. અંબાજી વિસ્તારની અરવલ્લીની ગિરિમાળાઓમાં બોલ માડી અંબે જય જયના અંબેના નાદથી ગુંજી ઉઠે છે અને લાખો આવનારા શ્રદ્ધાળુઓ મા અંબેના દર્શન કરી ધન્યતા અનુભવે છે. પદયાત્રીઓની સેવા માટે અંબાજીના માર્ગો પર સેવા કેમ્પ શરૂ થયા છે, જેમાં સતત છેલ્લા અઢાર વર્ષથી અંબાજી જતા પદયાત્રીઓની સેવા માટે દાંતા નજીક રતનપુર ખાતે વિશાળ જય જલિયાણ સેવા કેમ્પ યોજવામાં આવે છે. સંસ્થાના સેવાભાવી યુવકો દ્વારા પદયાત્રીઓની સેવા માટે ચાલીસ હજાર ફૂટ જેટલા વિશાળ સમિયાણું બનાવવામાં આવે છે, જેમાં પદયાત્રીઓને ચા, પાણી, નાસ્તો, જમવાની તેમજ આરામ કરવાની ઉત્તમ સુવિધા સાથે મેડિકલની પણ ઉત્તમ સુવિધા પૂરી પાડવામાં આવે છે. આ ઉપરાંત પદયાત્રીઓનો થાક ઉતરી જાય તે માટે લાઈવ ઓર્કેસ્ટ્રા પાર્ટી સાથે દરરોજ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ ખ્યાતનામ કલાકારોની ઉપસ્થિતિમાં યોજવામાં આવે છે. સેવા કેમ્પનું તારીખ બે નવ બે હજાર પચીસના રોજ પદયાત્રીઓની સેવા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં જય જલિયાણ સેવા કેમ્પના કાર્યકરોની ઉપસ્થિતિમાં માતાજીની આરતી કરીને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ચાર દિવસ સુધી ચાલનારા સેવા કેમ્પમાં લાખો માય ભક્તો સેવાનો લાભ લેશે. અહેવાલ ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.
યાત્રાધામ અંબાજી મહામેળાનો આજે છઠ્ઠો દિવસ, લાખો શ્રદ્ધાળુઓ દર્શન કરવા ઉમટી પડ્યા. અંબાજી શક્તિપીઠમાં પહેલીવાર ડ્રોન શો સિસ્ટમ આકર્ષણનું કેન્દ્ર બન્યું.
યાત્રાધામ અંબાજી મહામેળાનો આજે છઠ્ઠો દિવસ, લાખો શ્રદ્ધાળુઓ દર્શન કરવા ઉમટી પડ્યા. અંબાજી શક્તિપીઠમાં પહેલીવાર ભવ્ય ડ્રોન સિસ્ટમ આકર્ષણનું કેન્દ્ર બન્યું. ત્રિશુલિયા ઘાટ પર લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો પગપાળા માટે દર્શન કરતા આવતા હોય છે, જે એક અલગ પ્રકારનો નજારો જોવા મળ્યો છે. આજરોજ અમારા રિપોર્ટર ગોપાલ પુજારાએ સમગ્ર મેળાનું કવરેજ કર્યું હતું. તે દરમિયાન આખા અંબાજી મહામેળાનું કવરેજ કરીને અમારી ન્યૂઝ ચેનલના દર્શકોને ઘરે બેઠા સચોટ અને સાચી માહિતી ઝીરો ગ્રાઉન્ડ ઉપરથી જઈને બતાવવાના તમામ પ્રયાસો કરાયા છે. બનાસકાંઠા જિલ્લાના અંબાજી ખાતે એક સપ્ટેમ્બરથી આસ્થાના મહાકુંભ એવા ભાદરવી પૂનમના મહામેળાનો શુભારંભ કરવામાં આવ્યો હતો. ભાદરવી પૂનમના મહામેળાનો આજે છઠ્ઠો દિવસ છે.
ત્યારે આજે તે સોળે કળાએ અંબાજી ધામ ખીલી ઉઠ્યું છે અને લાખો માય ભક્તો મા અંબાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. મહામેળામાં અંબાજીના માર્ગ પર પદયાત્રી અને સંઘોનો ધમધમાટ અવિરત ચાલુ જોવા મળ્યો હતો. બોલ માડી અંબે, જય જય અંબે, અંબાજી દૂર હૈ જાના જરૂર હૈ જેવા જયઘોષ અને જયનાદ સાથે માય ભક્તો અંબાજી આવી પહોંચ્યા હતા. શક્તિ, ભક્તિ અને આસ્થાના આ શ્રદ્ધા સાથેના અવિરત આવી રહેલા માય ભક્તોના સંઘોથી અંબાજી તરફના માર્ગો ધમધમી ઉઠ્યા છે. ત્યારે જય અંબેના નાદથી અરવલ્લીની ગિરિમાળાઓ ગુંજી રહી છે. આનંદ, હર્ષ અને ઉલ્લાસ સાથે નાચતા ગાતા માય ભક્તો અંબાજીના માર્ગો પર ગરબે ઘૂમતા અને મોજ મસ્તી સાથે અંબાજી આવી રહ્યા છે. ગુજરાતના ખૂણે ખૂણેથી માય ભક્તો હાથમાં ધજા, ત્રિશૂળ, ચુંદડી અને વેશભૂષા સાથે મોજ અને શ્રદ્ધા સાથે અંબાજી તરફ પગપાળા પ્રયાણ કરી રહ્યા છે. ત્યારે અમારા રિપોર્ટર ગોપાલ પુજારાએ આજે અંબાજીના મહામેળાનું ઝીરો ગ્રાઉન્ડ પર જઈને કવરેજ કર્યું હતું. અંબાજી ખાતે શરૂ થયેલા ભાદરવી પૂનમના મહામેળામાં આવતા લાખો પદયાત્રિકોની સેવા માટે અનેક નાનાથી લઈને મોટા સેવા કેમ્પો જોવા મળી રહ્યા છે. સમગ્ર અંબાજી શક્તિપીઠ રંગબેરંગી લાઇટો અને શણગારથી સજી દેવામાં આવ્યું હતું અને આ વખતે અંબાજી ગબ્બર સહિત મંદિરના અલગ અલગ પ્રકારના ડ્રોન દ્વારા માતાજીના દ્રશ્યો બતાવવામાં આવ્યા હતા. લાખોની સંખ્યામાં અંબાજી મંદિરમાં દર્શન કરવા લાંબી લાંબી કતારો ભક્તોની જોવા મળી હતી. બોલ માડી અંબે, જય જય અંબેના નાદ સાથે આખું અંબાજી શહેર જાણે ગુંજી ઉઠ્યું હોય તેવું લાગી રહ્યું હતું અને રાત્રિ દરમિયાન અંબાજીની બજારોમાં ખરીદી કરવા માટે લોકોની ભારે ભીડ જોવા મળી હતી. મા અંબાના ભક્તો રથડા સાથે મોટી સંખ્યામાં આવ્યા હતા અને આખા અંબાજીમાં આજે છઠ્ઠા દિવસે લાખો શ્રદ્ધાળુઓ આવી પહોંચ્યા હતા. સમગ્ર અંબાજી શહેર આજે ભક્તિમય માહોલ બની ગયો હતો અને સાથે સાથે તમામ વહીવટીતંત્ર ખડે પગે જોવા મળ્યું હતું. માના ભક્તો તન મન ધનથી ચાલતા નજરે પડ્યા હતા અને આખા અંબાજી શહેરને રંગબેરંગી ડિજિટલ એલઈડી લાઇટ અને ડેકોરેશનના શણગારથી સજી દેવામાં આવ્યું હતું. પ્રકૃતિના સાનિધ્યમાં અને અરવલ્લીની ગિરિમાળાઓમાં ભરાતા અંબાજીના મહામેળામાં દરેક શ્રદ્ધાળુ પોતપોતાની અલગ અલગ શ્રદ્ધા અને આસ્થા સાથે આવે છે. મા અંબા સૌના મનોરથ પૂર્ણ કરતી હોવાની આસ્થા સાથે લાખો ભાવિ ભક્તો આ ભાદરવી નામના પૂનમના મેળામાં આવી રહ્યા છે. આજે લગભગ છેલ્લા દિવસે અંદાજે ત્રણ લાખ કરતાં પણ વધારે ભાવિ ભક્તો એ મા અંબાના દર્શનનો લાભ લીધો હતો. ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.
ઉપલેટામાં આજે મુસ્લિમોના તહેવાર ઈદે મિલાદુન નબી એટલે કે બારમી શરીફની ઈદ નિમિત્તે મુસ્લિમ બિરાદરો દ્વારા શાનદાર જુલુસ કાઢીને ઉજવણી કરાઈ હતી.
રાજકોટ જિલ્લાના ઉપલેટામાં વર્ષોથી વાલ્મીકી સમાજ ખાતે રામદેવ પીર મહારાજની અગિયારસની ઉજવણી સર્વે સમાજ સાથે મળીને હર્ષોલ્લાસપૂર્વક વર્ષોથી કરે છે. પચાસ વર્ષથી થતી આ અગિયારસની ઉજવણીના ભાગરૂપે આજે મહા અગિયારસના પાવન પર્વ નિમિત્તે વાલ્મીકી સમાજ રામદેવ પીર મહારાજની મહાઆરતીથી અગિયારસની ઉજવણી કરી. મહિલાઓ દ્વારા સમૈયાનો પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સમૂહ ભોજનનો ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ સમૂહ ભોજન અને આરતીના કાર્યક્રમમાં હજારથી બારસો લોકોએ ભાગ લઈ આરતીનો લહાવો લઈ સમૂહ ભોજનનો પ્રસાદ લીધો હતો. ભાવેશ ગોહિલ, ઉપલેટા.
આજે ઉપલેટા વાલ્મીકી સમાજના અગ્રણી તરીકે હું ઉપલેટા વાલ્મીકી સમાજમાં અગિયારસનું અમે છેલ્લા પચાસ વર્ષથી આ વાલ્- વાલ્મીકી સમાજ આ આયોજન કરીએ છીએ રામદેવપીર મંદિરના પ્રસાદીનું. એમાં ઉપલેટા આખા વાલ્મીકી સમાજના હજાર, બારસો, પંદરસો માણસોની પ્રસાદીનું આયોજન કરેલ હતું. એમાં સાથે સામૈયા સાથે અમારા મહંત શ્રી બાપુ સાથે એને સાથે લઈને આ કાર્યક્રમ અમે ઉપલેટા વાલ્મીકી સમાજનો આખો કાર્યક્રમ સૌના સાથ અને સહકારથી કરેલો છે. જય રામાપીર.
આજરોજ ઉપલેટા ખાતે વાલ્મીકી સમાજના આંગણામાં પરમ વંદનીય શ્રી રામદેવજી મહારાજની આજે અગિયારસને લીધે આજે વાલ્મીકી સમાજમાં સમૂહ ભોજનનું આયોજન કરવામાં આવ્યું. સૌપ્રથમ તો આજે આજે અગિયારસ છે, તે અગિયારસ વાલ્મીકી સમાજ હર વર્ષ ધામધૂમથી ઉજવે છે અને રામદેવજી મહારાજને પ્રસાદ તથા આરતીનું આયોજન કરે છે. આજ રોજ વાલ્મીકી સમાજ ઉપલેટા ખાતે સમૂહ સમસ્ત સમાજનું એક મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું, તેમજ રામદેવજી મહારાજનું એક સામૈયું પણ કાઢવામાં આવ્યું હતું, જેમાં સૌ વાલ્મીકી સમાજના બહેનો, ભાઈઓ, યુવાનો, વડીલો સૌ એમાં જોડાણા હતા. અને આ રીતને હર વર્ષની જેમ વાલ્મીકી સમાજ પોતાની પરંપરા મુજબ આજની તારીખે રામદેવજી મહારાજની અગિયારસ ધામધૂમથી ઉજવે છે અને આજના મહાપ્રસાદમાં હજારથી બારસો ભક્તજનોએ પ્રસાદનો લાભ લીધો. જય માતાજી.
ઉપલેટામાં આજે મુસ્લિમોના તહેવાર ઈદે મિલાદુન નબી એટલે કે બારમી શરીફની ઈદ નિમિત્તે મુસ્લિમ બિરાદરો દ્વારા શાનદાર જુલુસ કાઢીને ઉજવણી કરાઈ હતી. મુસ્લિમોના ઓલિયા રસૂલે પાકનો દિવસ એટલે કે બારમી શરીફનો દિવસ હોય, જેના સંદર્ભમાં આજના પવિત્ર દિવસે દર વર્ષે મુસ્લિમ સમાજ દ્વારા ખૂબ જ મોટા પ્રમાણમાં ઈદની ઉજવણી કરવામાં આવે છે અને પંચહાટડી ચોક વિસ્તારમાંથી લઈને ગાંધી ચોક, ઝિકરિયા ચોક, મદીના મસ્જિદ જેવા જાહેર માર્ગો પરથી મોટા પ્રમાણમાં ઈદનું જુલુસ કાઢવામાં આવ્યું હતું. આ જુલુસમાં અનેક જાહેર જગ્યાઓ પર પ્રસાદી રૂપે ન્યાજના સ્ટોલ લગાવવામાં આવ્યા હતા, જેમાં કોઈપણ જાતના નાત જાત કે ભેદભાવ વગર સર્વે હિન્દુ મુસ્લિમ લોકોને પ્રસાદી વિતરણ કરવામાં આવી હતી. આ વર્ષે પણ મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા ઘણા દિવસો અગાઉ તૈયારીઓ કરી બજારોમાં રંગબેરંગી લાઇટોની સુંદર ગોઠવણી કરાઈ હતી અને તમામ મુસ્લિમ વિસ્તારના એરિયામાં રાતના રોશનીથી ઝળહળી કરવામાં આવી હતી.
સવારથી જ સર્વે મુસ્લિમ યુવાનો, બુઝુર્ગ અને બાળકો એકત્રિત થઈ મોટી સંખ્યામાં જુલુસ કાઢવામાં આવ્યું હતું, જેમાં ઉપલેટા મુસ્લિમ સમાજના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહી શાંતિપૂર્ણ રીતે ઈદની ઉજવણી કરાઈ હતી. ઉપલેટા હિન્દુ સમાજના આગેવાનો, મુસ્લિમ સમાજના આગેવાનોનું ગાંધી ચોક ખાતે ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ તકે ઉપલેટા પોલીસ સ્ટેશનના પીઆઈ બી આર પટેલ સાહેબ અને એએસપી સિમરન ભારદ્વાજ, ઉપલેટા પીએસઆઈ સહિત તમામ પોલીસ સ્ટાફ સહિત એસઓજી અને એલસીબી પોલીસ દ્વારા સાથ સહકાર આપી બંદોબસ્ત ગોઠવી શાંતિ અને ભાઈચારાથી ઈદની ઉજવણીમાં સાથ સહકાર આપ્યો હતો. ભાવેશ ગોહિલ, ઉપલેટા.
હનીફ કાદર કોડી, મુસ્લિમ અગ્રણી. આજે માહે રબીઉલ અવ્વલ હિજરી ચૌદસો સુડતાલીસ, આપણે ઇમામ હજરત હુજુર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનો જન્મ દિવસ છે. આજે સવારે પાંચ ને અઢાર મિનિટે તેઓની વિલાદત થઈ છે અને એની યાદમાં આ પ્રોગ્રામ બનાવવામાં આવે છે. આજે સવારથી તમામ મસ્જિદો ભરચક હતી અને બાલ મુબારકની જ્યારત કરવામાં આવેલ હતી. દસ વાગે ઉપલેટા નિયામતમાની દરગાહથી આખો જુલુસ કાઢવામાં આવેલ હતું. આ જુલુસ આપણે સુન્ની મુસ્લિમ જમાતના પ્રમુખ અને એની કારોબારી એના મેનેજમેન્ટ હેઠળ આ પ્રોગ્રામ કરવામાં આવેલ છે. લાલાભાઈ નવસા બાવા સાહેબના નેક ફરજંદ સિદ્દીકભાઈ બાવાની, એની ટીમ, બબલુ બાપુ, અનિલભાઈ કોડી, ભાઈભાઈ કોડી, દિલાવર લીલાભાઈ, એ બધાએ આજે આ પ્રોગ્રામમાં હાજર હતા. પ્રોગ્રામને સફળ બનાવવામાં તમામે અગ્રણી ભાગ ભજવેલ હતા. આ જુલુસ આપણે પંચાયત ચોકથી થઈ જુમા મસ્જિદ, જુમા મસ્જિદ સોની બજાર, સોની બજારથી જકરિયા ચોક, જકરિયા ચોકથી ગાંધી ચોક અને ગાંધી ચોકથી સીધો બરફના કારખાનાથી મદીના મસ્જિદમાં આ પ્રોગ્રામ પૂર્ણ કરવામાં આવેલ છે. પોલીસ બંદોબસ્ત કેવો હતો? આજે પોલીસ બંદોબસ્ત ટોપ છે અને આ બારે બાર દિવસ પોલીસ બંદોબસ્ત સારો હતો, કારણ કે મુસ્લિમ અને હિન્દુના બંને તહેવારો હતા, એટલે ખાસ તકેદારીના પગલા લે માટે તેઓ આપણે જેતપુરથી પણ આવેલા હતા, ધોરાજીના પણ સાહેબ આવ્યો હતા અને આપણે ઉપલેટાના આઈપી પટેલ સાહેબ પટેલ સાહેબે બહુ સારો બંદોબસ્ત ગોઠવેલ હતો. આ પ્રસંગે સુન્ની મુસ્લિમ જમાત તેઓનો આભાર માને છે. સાથોસાથ જીઈબી તરફથી જે વ્યવસ્થા કરવામાં આવેલી હતી, મામલતદાર ખાતા તરફથી, નગરપાલિકા તરફથી પણ જે સેવા આપવામાં આવેલ છે, એ તમામનો સુન્ની મુસ્લિમ જમાત આભાર માને છે.
આજરોજ ઉપલેટા ટાઉનમાં ઈદ ઈદ ઉલ મિલાદ ના પાક પરની ઉજવણી થઈ રહી છે, જેમાં પાંચ હજાર જેટલા જેટલા લોકો ભાગ લઈ રહ્યા છે. અહીંયા લોકલ પોલીસના સાથે એલસીબી અને એનએસઓજીના માણસો પણ ઉપલબ્ધ છે અને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત લગાવવામાં આવી રહ્યો છે. અહીંયા ખાસ કરીને ઉપલેટા ટાઉનની એકતાના રિફ્લેક્શન કરવા માટે હિન્દુ ભાઈઓ દ્વારા મુસ્લિમ ભાઈઓના સ્વાગત પણ કરવામાં આવી રહ્યું છે.
વડગામના બસુમા ગામમાં મુસ્લિમ સમાજ દ્વારા ભાઈચારાની એકતાની સાથે ઈદે મિલાદ નિમિત્તે હર્ષોલ્લાસથી જુલુસ કાઢવામાં આવ્યું.
વડગામના બસુ ગામે પૈગંબર મોહમ્મદ સાહેબના પંદરસોમા જન્મદિવસ નિમિત્તે સુન્ની હનફી માશાયખી મુમન સમાજ દ્વારા સ્વચ્છતાના સંદેશ સાથે જુલુસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ જુલુસમાં મૌલાના બશીરે મોહમ્મદ સાહેબના જન્મદિવસની મહિમા સમજાવી હતી. ગામની સાફ સફાઈ રાખવા અને ભાઈચારાની ભાવના રાખવાનો સંદેશો પાઠવ્યો હતો. જો કે કોઈ મોટી ઘટના ન બને તેને લઈને છાપી પોલીસ દ્વારા પૂરતો બંદોબસ્ત ગોઠવી જુલુસ શાંતિ અને સુરક્ષા સાથે પૂર્ણ થતાં ચારિયારી કમિટી દ્વારા Chhapi police P I H I Vaghela અને પોલીસ મિત્રોને મંચ પર બોલાવી ભેટ આપી એમનો આભાર વ્યક્ત કર્યો હતો.
પાટણ જિલ્લાના સિધ્ધપુરથી બેતાલીસ વર્ષથી મા અંબાના દર્શને પધારતો જય અંબે પગપાળા સંઘ સવા પાંચ કિલો ચાંદીનો ગરબો લઈને મા અંબાના દર્શને પહોંચ્યો.
ભાદરવી પૂનમ મહામેળામાં મા અંબાના દર્શને અનેક યાત્રાળુઓ દર્શનાર્થે આવી રહ્યા છે. અનેક શ્રદ્ધાળુ મા અંબાના મંદિરમાં શીશ ઝુકાવી દર્શનનો લહાવો લઈ રહ્યા છે. ત્યારે પાટણ જિલ્લાના સિદ્ધપુરથી જય અંબે પગપાળા સંઘ મા અંબાના દર્શને આજે આવી પહોંચ્યા છે. જય અંબે પગપાળા સંઘના પદયાત્રી દિનેશભાઈ પટેલ જણાવે છે કે અમે સિદ્ધપુરથી બેતાલીસ વર્ષથી સંઘ લઈને આવીએ છીએ. ચારસોથી પાંચસો જેટલા પદયાત્રીઓ સાથે અમારો સંઘ મા અંબાના દર્શને આવે છે. બે વખત અમે સવા પાંચ કિલો ચાંદીનો ગરબો લઈને મા અંબાના દર્શને આવ્યા છીએ. આ વખતે પણ અમારો સંઘ સવા પાંચ કિલો ચાંદીનો ગરબો લઈ શ્રદ્ધાથી મા અંબાના ધામે પહોંચ્યો છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે અમારો સંઘ કોઈ પણ પ્રકારની તકલીફ વિના મા અંબાના નિજધામમાં આજે પહોંચી ગયો છે. આ દરમિયાન વચ્ચે અનેક સેવા કેમ્પો દ્વારા વિવિધ પ્રકારની સેવાઓ આપવામાં આવે છે. આ સેવાઓનો લાભ અમારા સંઘને પણ મળ્યો છે અને તંત્ર દ્વારા પણ બહુ સારી વ્યવસ્થા કરવામાં આવી છે, પણ જેથી અમને કોઈ પણ પ્રકારની તકલીફ પડી નથી.